DNTV, a leading local news channel of Vadodara.
ભારત બંધના એલાનની અસર પંચમહાલના મોરવાહડફ તાલુકાના મોરા ગામમાં પણ જોવા મળી હતી. સુપ્રીમ કોર્ટ દ્વારા એસસી એસટીમાં ક્રિમીલેયર લાગુ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેના પગલે એસસી એસટી સંગઠનો દ્વારા દેશની સર્વોચ્ચ અદાલતે આપેલા ચુકાદાના વિરોધમાં આજે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું હતું. ત્યારે પંચમહાલ જિલ્લાના આદિવાસી વિસ્તારમાં ગણાતા મોરવાહડફ તાલુકાના મોરા ગામમાં પણ ભારત બંધના એલાનની અસર જોવા મળી હતી. સુપ્રીમ કોર્ટના ચુકાદાના વિરોધમાં સમગ્ર મોરા ગામના વેપારીઓએ ભારત બંધના એલાનને સમર્થન આપી પોતાની દુકાનો સંપૂર્ણપણે બંધ રાખી હતી, જેને લઈને મોરા ગામના દરેક સમુદાયના લોકોએ ભારત બંધના એલાનને સમર્થન આપતા મોરા ગામનું બજાર સજ્જડ બંધ જોવા મળ્યું હતું. તો ભારત બંધના એલાનના સમર્થનના ભાગરૂપે આદિવાસી સમાજના લોકોએ પણ મોરા ગામના બજારોમાં એકત્રિત થઈ સૂત્રોચ્ચાર સાથે સુપ્રીમ કોર્ટના ચુકાદાના વિરોધમાં દેખાવો કરી વિરોધ નોંધાવ્યો હતો. આ સાથે જ ચુકાદો રદ કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં દલિત અને આદિવાસી સમાજે ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
जय जोहार का नारा है। भारत देश हमारा है। संविधान की रक्षा कौन करेगा? हम करेंगे, हम करेंगे। अरे, संविधान की रक्षा कौन करेगा? हम करेंगे, हम करेंगे।
हम हमारा हक मांगते,
नहीं किसी से भीख मांगते।
हम हमारा हक मांगते,
नहीं किसी से भीख मांगते।
हम हमारा हक मांगते।
अरे, जय जोहार का नारा है। भारत देश हमारा है। आरक्षण लेके रहेंगे। आरक्षण लेके
એક તીર એક કમાન,
आदिवासी एक समान।
એક તીર એક કમાન,
आदिवासी एक समान।
સુપ્રીમ કોર્ટ દ્વારા જે આદિવાસી અનામતની જે સીટોના એના માટે જે રિઝર્વેશનમાં જે અમને નુકસાન થવાનું છે, એના માટે એસસી એસટી મંચે જે જાહેર કર્યું છે કે આજે 21 તારીખ 21/8/2024ના રોજ જે સમગ્ર ભારત બંધના એલાન કરેલું છે અને એ નિમિત્તે અમે બધા આજે મોરા અને આજુબાજુના ગામોમાં બધાને મળીને વેપારીઓને વાત કરી હતી ગઈકાલે અને એને લીધે આજે સ્વયંભૂ રીતે વેપારીઓએ અમને સાથ સહકાર આપીને સ્વયંભૂ મોરા બંધ પાડવાનું જે એ કર્યું છે, એના બદલ અમે એમનો આભાર માનીએ છીએ.
જે ભારત દેશની અંદર બંધનું એલાન આપ્યું છે ત્યારે જે સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો છે તેના વિરોધમાં છીએ અમે. અને મોરવા હડફ તાલુકાના તમામ આદિવાસી વિસ્તારની અંદર જે મોરા ગામ આવેલું છે તેમાં પણ વેપારીઓ પણ બંધનું એલાન આપ્યું છે અને એને સમર્થન આપ્યું છે. તે બદલ અમે આજે ભારતનું બંધનું એલાનને સફળ બનાવવા માટે અમે ઉપસ્થિત છીએ.
સુપ્રીમ કોર્ટે એસસી તેમજ એસટી સમાજના અનામત કોટાના જે વર્ગીકરણનો જે જજમેન્ટ આપ્યું છે, જેથી આ દેશના આદિવાસી સમાજ અને દલિત સમાજ આ જજમેન્ટને વખોડી નાખે છે. તેમજ આદિવાસી સમાજ અને દલિત સમાજ દ્વારા જે ભારત બંધનું 21 તારીખે જે આજ રોજ એલાન આપ્યું હતું, તેને મોરવા હડફ તાલુકાની અંદર આદિવાસી સમાજે પૂરેપૂરું સમર્થન આપી આજે આ મોરા ગામ સંપૂર્ણપણે બંધ, સજ્જડ બંધ પાળેલ છે. તેમાં ગામના વેપારીઓ, ભાઈઓ, બહેનોએ અમને ફૂલ સપોર્ટ કર્યો છે. સાથે સાથે સરકારને એ પણ મેસેજ આપવા માંગીએ છીએ કે જે તે આ સુપ્રીમ કોર્ટના જજમેન્ટને આપ ફરીથી આની વિચારણા કરી આને રદ ના કરો તો આવનારા સમયની અંદરમાં આ આદિવાસી સમાજ ઉગ્ર આંદોલન કરશે, રોડ રસ્તા પર આવશે અને ખૂબ મોટી સંખ્યામાં વિરોધ પ્રદર્શન કરશે, એ પણ કહેવા માંગીએ છીએ.
સુપ્રીમ કોર્ટ દ્વારા જે ચુકાદો આપવામાં આવ્યો એસસી એસટી અનામત સંદર્ભમાં, વર્ગીકરણ સંદર્ભમાં જે ચુકાદો આપવામાં આવ્યો, એના સંદર્ભમાં આજે 21/8/2024ના રોજ ભારત બંધનું એલાન કરવામાં આવ્યું હતું. તો આજે મોરવા હડફ તાલુકાના મોરા ગામે અમે ગઈકાલે ડોર ટુ ડોર ફરી અને દરેક વેપારીઓને આ માટે સમર્થન કરવા માટે આહવાન કર્યું. એ લોકો અમને સાથ સહકાર આપી આજ પૂરું મોરા સજ્જડ બંધ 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 છે અને સરકાર સુધી મેસેજ પહોંચાડવા માંગીએ છીએ કે અમારી સાથે જે એસસી એસટી આરક્ષણમાં જે અન્યાય થઈ રહ્યો છે, એનું અમે અમારા આરક્ષણનું અમને પૂરતું વળતર મળવું જોઈએ. એના સંદર્ભમાં આજે રોજ અમે સબ બધા મળી ને એકત્રિત થયા છીએ.